હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક શિયાળાનું વસાણું બનાવીશું, જે શરીરને ગરમી આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ આપણી વધારે છે, ઠંડી સામે રક્ષણ આપે છે. એટલે આજે આપણે પેદ બનાવીશું. પેદ આપણને દરરોજ એક ચમચી ખાવાથી શરીરમાં હાડકાં મજબૂત બનશે, લોહીનો પણ વધારો થશે અને આ વસાણું નાના મોટા બધા જ ખાઈ શકે છે. તો આજે આપણે મસ્ત પેદ બનાવીશું. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. મેં બાવળીયો ગુંદ લીધો છે સો ગ્રામ. મિત્રો, બાવળીયો ગુંદ મહિલાઓ માટે કે જેન્ટ્સ માટે બધાને ઉપયોગી છે. જો તમે એકલા જેન્ટ્સ માટે બનાવતા હોય તો તમારે ખેરી ગુંદ લેવાનો અને લેડીઝ અને જેન્ટ્સ માટે બંનેના માટે બનાવતા હોય તો તમારે બાવળીયો ગુંદ લેવાનો. આ બાવળીયો ગુંદ મેં સો ગ્રામ લીધો છે. સામે દોઢસો ગ્રામ ગોળ લીધો છે. મિત્રો, આપણે પેદ ગોળની બનાવીશું. ગોળ આપણા શરીરને બહુ જ ઉપયોગી છે. આયરન મળે છે, ઘણા બધા વિટામિન્સ આપણને ગોળમાંથી મળે છે અને સુગરવાળો કોઈ પણ વ્યક્તિ હોય એ પણ ખાઈ શકશે. એટલે આજે આપણે ખોળ કે સાકર વિના ગોળવાળું આપણે પેત બનાવીશું. મેં ટોપરું લીધું છે, કાસલી મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે. એક કાસલીનું મેં ટોપરું લીધું છે. સો ગ્રામ બદામ લીધી છે. પચાસ ગ્રામ મેં ખસખસ લીધી છે. મિત્રો, ખસખસ આપણને સોદા દુખતા હોય તો એમાં બહુ જ ઉપયોગી છે. કોઈને ઊંઘ ઓછી આવતી હોય તો તમે આમાં ખસખસ નાખો તો એનું મગજ પણ ઠંડુ રહેશે અને એને ઊંઘ પણ સારી આવશે. કાજુ સો ગ્રામ લીધા છે. ઘી સો ગ્રામ લીધું છે. આપણે ગુંદ સો ગ્રામ લીધો છે તો સામે સો ગ્રામ ઘી લીધું છે. મગતરીના બી પચાસ ગ્રામ લીધા છે. મગતરીના બી આપણને મગજ ઠંડુ રાખે છે અને યાદશક્તિ પણ વધારે છે. બાળકોને જો આ ખવડાવશો તો એમની યાદશક્તિ પણ વધશે અને મગજ સારું ચાલશે. સૂંઠ લીધી છે મેં બે ટેબલ સ્પૂન. એક ટેબલ સ્પૂન મેં ગંઠોડાનો પાવડર લીધો છે. તો ચલો પહેલાં આપણે ગુંદને મિક્સરમાં દળી લઈશું.
હવે મિક્સરનો એક જાર લઈશું અને ગુંદને આમાં નાખીશું. ગુંદમાં કોઈ કચરો હોય તો તમારે જોઈ લેવાનો. ચલો આપણે આને દળી લઈએ. ગુંદ તમારે આટલો ઝીણો કરવાનો છે. આ રીતે તમારે દળી લેવાનો. હવે કોઈ પણ એક બાઉલ લઈશું અને એમાં આ ગુંદર નાખી દઈશું અને એમાં જે આપણે સો ગ્રામ ઘી લીધું છે એ નાખી દઈશું અને એ બધું મિક્સ કરી લઈશું. મિત્રો, આમાં પેટમાં ઘી ઓછું વપરાય છે એટલે કોઈને બીપીની તકલીફ હોય તો પણ તે ખાઈ શકે છે. આપણે ગુંદ બાંધીએ છીએ તો અમે ઘી વધારે જોઈએ છીએ, પણ આ પેટમાં ઘી આપણે ઓછું જોઈએ છીએ, એટલે કોઈ પણ બીપીની તકલીફવાળા પણ ખાઈ શકે છે. ચલો આને હવે આપણે એક કલાક માટે રાખી મૂકીશું. ગુંદ પલળી જાય પછી આગળની પ્રોસેસ કરીશું. ચલો હવે આપણી ગુંદર પલળીને તૈયાર થઈ ગયો છે. ચલો આવું જાડા તળિયાવાળું વાસણ લઈશું આપણે અને એમાં આ બધો ગુંદર નાખી દઈશું. પાંચસો ગ્રામ દૂધ લઈશું અને મેં સો ગ્રામ ગુંદ લીધો છે, એની સામે પાંચસો ગ્રામ આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તો બે ગેસ ઉપર, એક ઉપર દૂધ મૂકીશું અને એકની ઉપર આપણે ગુંદર શેકાવા મૂકી દઈશું. તો ચલો ગેસ ચાલુ કરી અને બંને ગેસ ઉપર આ બંને વસ્તુ મૂકી દઈએ. હવે ગુંદને શેકાવા દઈશું અને દૂધને ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું. તો આને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે મિત્રો, અને કરવાનું છે. ગુંદર જો તમે શેકાવાના લેશો તો તમારા મોઢામાં ચોટશે, એટલે ગુંદરને શેકીને જ લેવાનું તમારે. હવે આપણો ગુંદ શેકાઈને તૈયાર થઈ ગયો છે, ફૂલી ગયો છે, ડબલ થઈ ગયો છે અને ઘી પણ એમાંથી રિલીઝ થઈ ગયું છે. જુઓ મિત્રો, હવે આપણે આમાં દૂધ રેડીશું. દૂધ પણ ગરમ થઈ ગયું છે. ધીરે ધીરે આમાં દૂધ રેડીશું. દૂધ રેડ્યા પછી થોડી વાર રહીને દૂધ બધું ફાટી જશે, તો ચિંતા નહીં કરવાની મિત્રો. ગુંદના લીધે પહેલાં દૂધ ફાટશે અને પછી માવો તૈયાર થશે અને ગુંદ બધો દૂધમાં ઓગળી જશે. આને બધું દૂધ બાળી દઈશું ત્યાં સુધી આને ગરમ થવા દઈશું. જુઓ મિત્રો, દૂધ બધું ફાટી ગયું છે. હવે ધીરે ધીરે બધો માવો બનશે. આને થવા દઈશું.
આ બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને ઉકાળીશું અને બધો માવો બની જાય. દૂધ બળે ત્યાં સુધી આપણે ખસખસ થોડી અધકચરી ખાંડી લઈએ અને મગતરીના બી પણ અધકચરા કરી લઈએ. ચલો, મિક્સરનો એક જાર લઈ લઈશું અને એમાં પહેલાં ખસખસ દળી દઈશું. ગુંદ દળ્યો એમાં જ આપણે દળી લઈશું. ચલો, આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આમાં મગતરીના બી નાખી દઈશું. મગતરીના બી પણ આમાં નાખી દઈશું. હવે આપણે બદામ અને કાજુ અધકચરા કરી લઈશું. બદામ અને કાજુ પણ આમાં નાખી અને તૈયાર કરી લઈએ. બદામ અને કાજુ તમારે મિત્રો મિક્સર ચાલુ બંધ કરીને કરવાના, નહીં તો એમાંથી તેલ રિલીઝ થશે. તો ચાલુ બંધ કરી અને અમે દળી લીધા છે. આપણું દૂધ પણ ધીરે ધીરે જાડું થઈ રહ્યું છે. ગુંદર પણ અંદર ઓગળી જવા માંડ્યો છે. પોચો થઈ ગઈ અને ઓગળી જવા માંડ્યો છે. અને હજુ આપણે માવો બનાવવા દઈશું. મિત્રો, આ પેત તમે બાર પાંચ દિવસ ખાઈ શકો છો અને ફ્રીજમાં રાખશો તો તમે પંદર દિવસ સુધી એની મજા લઈ શકશો. આ પેત બાળકોને પણ બહુ જ ભાવતી હોય છે. તો બાળકો રોજ એક સવારે એક ચમચી દૂધ સાથે ખાશે તો એમના હાડકાં મજબૂત બનશે, એમની મગજ શક્તિનો પણ વિકાસ વધારે થશે અને લોહીનો પણ વધારો થશે. તો તમે આ રીતે શિયાળામાં ઠંડીથી બચવા માટે વસાણું બનાવી અને ખાજો. ઘણી જાતના વસાણા બનતા હોય છે. કોઈ આદુપાક બનાવે, કોઈ ગુંદ બાંધીને ખાય છે, કોઈ આ રીતે પેત બનાવીને ખાય છે. તો શિયાળામાં વસાણું બનાવી અને ખાવું જોઈએ. કોઈ સાલમ પાક બનાવે છે. ચલો, હવે દૂધનો માવો બની ગયો છે. તો આટલું ઢીલું રાખીએ ત્યારે આપણે મસાલા કરી લઈશું. તો પહેલાં આ મસાલો નાખી દઈશું, જે બદામ, કાજુ અને ખસખસ, મગતરીના બી એ બધું આપણે ક્રશ કરી લીધું હતું એ નાખી દઈશું. એમાં સૂંઠનો પાવડર નાખી દઈશું, કોપરાની સીણ નાખી દઈશું, ગંઠોડાનો પાવડર મેં લીધો છે એ નાખી દઈશું અને એ બધું મિક્સ કરી લઈશું. બધું મિક્સ મેં કરી લીધું છે. હવે આપણે ગોળ નાખી દઈશું. મિત્રો, તમે ખડી સાકરનો પણ પેત બનાવી શકો, ખોડની પણ બનાવી શકો. હું આજે ગોળનો બનાવી રહી છું. તો ગોળ આપણા શરીર માટે બહુ જ ઉપયોગી છે.
ગોળ ઓગળે ત્યાં સુધી આપણે હલાવીશું. ઘી અંદરથી થોડું છૂટું પડે ત્યાં સુધી કરવાનું છે મિત્રો. આને બહુ કઠણ નથી કરવાની, પેટ ઢીલી જ હોય છે, એને ઢીલી જ ખાવામાં મજા આવે છે, ચમચીથી ખાવાની હોય છે. તો આને ગોળ બધો બરાબર ઓગાળી દઈશું અને ઘી બાજુમાં થોડું રિલીઝ થાય એટલે આપણે આને બંધ કરી દઈશું. ચલો, આપણી પેત તૈયાર થઈ ગઈ છે. ઘી થોડું થોડું રિલીઝ થવા માંડ્યું છે. જો મિત્રો, હવે આપણે આને સર્વ કરીશું. ચલો ત્યારે ચલો હવે પેતને આપણે સર્વ કરી લઈએ. કેટલી મસ્ત દેખાય છે મિત્રો. આ પેત તમે સુવાવડી બેનને ખવડાવશો તો એની કમર કોઈ દિવસ દુખશે નહીં અને એના બાળકનો પણ વિકાસ થશે. આપણે સુવાવડી બેનને પંદર દિવસ પછી ગુંદર બાંધીને ખવડાવીએ છીએ. જો તમે ગુંદર બાંધીને ખવડાવતા હોય તો તમારે ગુંદરનો એક ટુકડો લઈ અને એને કઢાઈમાં નાખી અને જેટલો ટુકડો ડૂબે એટલું પાણી નાખી અને એને ગરમ કરી લેવાનું અને પછી એને ઓગળીથી ચટાડવાનું. તો એનો અક્ષીર દવા છે એના કમરના દુખાવા માટે, એના હાડકાના તકલીફ માટે અને એના બાળકનો પણ સરસ વિકાસ થશે. તો એ રીતે પણ તમે ખવડાવી શકો છો. અને પેત આ રીતે બાંધેલી હોય તો સવારે દૂધની સાથે એક ચમચી તમે આપજો તો એના કોઈ પણ તકલીફ હશે એની દૂર થઈ જશે અને એના બાળકનો મગજનો પણ વિકાસ સારો થશે અને બાળક પણ હેલ્ધી બનશે. તો સુવાવડી બેનને તમે આ ખાસ ખવડાવજો. ગાર્નિશિંગ કરી લઈશું, બદામથી ગાર્નિશિંગ કરીશું. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરશો અને આ રીતે તમે પણ પેત બનાવીને ખાજો. અને આમાં ઘી ઓછું હોવાથી બાળકોને પણ ભાવશે અને મોટા પણ ખાઈ શકશે. અને આને તમે બહાર રાખો તો પાંચ દિવસ સુધી ખાઈ શકાશે અને ફ્રીજમાં રાખશો તો તમે પંદર દિવસ સુધી આને ખાઈ શકશો. ચલો, જય મા હિંગલાજ.